સાબરકાંઠા જિલ્લામાં છેલ્લા 24 કલાકમાં સર્વત્ર વરસાદ નોંધાયો છે. ત્યારે આજરોજ સવારથી જીલ્લામાં વરસાદી માહોલ સર્જાયો છે. હિંમતનગર અને વડાલી તાલુકામાં ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. ત્યારે બે જળાશયોમાં પાણીની આવક શરૂ થવા પામી છે. તો જિલ્લામાં છેલ્લા 24 કલાકમાં સર્વત્ર વરસાદ નોંધાયો છે. ત્યારે આજરોજ રવિવાર સવારથી હિંમતનગરમાં ધીમી ધારે વરસાદ વરસ્યો હતો. ત્યારે 4 કલાકમાં હિંમતનગર અને વડાલી તાલુકામાં વરસાદ નોંધાયો છે. તો છેલ્લા 24 કલાકમાં વિજયનગરમાં 2.75, ખેડબ્રહ્મા અને વડાલીમાં 2 અને ઈડરમાં 1.75 ઇંચ વરસાદ નોંધાયો છે. તો હિંમતનગરમાં 1 ઇંચ, પ્રાંતિજ અને પોશીનામાં 0.75 ઇંચ અને તલોદમાં અડધો ઇંચથી વધુ વરસાદ વરસ્યો હતો. તો જિલ્લાના બે જળાશયોમાં પાણીની આવક શરૂ થવા પામી છે, જેમાં હરણવાવ જળાશયમાં 260 ક્યુસેક પાણીની આવક, તો જવાનપુરા બેરેજમાં એ 100 ક્યુસેક પાણીની આવક અને 100 ક્યુસેક પાણીની જાવક નોંધાઈ છે. ત્યારે સાબરકાંઠા જિલ્લામાં છેલ્લા 24 કલાકમાં ખેડબ્રહ્મામાં 55 મીમી, વિજયનગરમાં 68 મીમી, વડાલીમાં 51 મીમી, ઈડરમાં 43 મીમી, હિંમતનગરમાં 30 મીમી, પ્રાંતિજમાં 22 મીમી, તલોદમાં 16 મીમી, તો પોશીના તાલુકામાં 21 મીમી વરસાદ નોંધાયો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.